ધાણક કોલેજ બગસરામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી. 8મી માર્ચના રોજ બગસરાની ધાણક કોલેજમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને બે ભાગમાં વહેંચી પ્રથમ ભાગમાં વિદ્વાનોના વક્તવ્ય ગોઠવ્યા હતા. વિદ્યાર્થીનીઓમાં મૂલ્યોનું સિંચન થાય તે હેતુસર આજના વિશેષ દિવસે કોલેજના આચાર્યશ્રી ડો. એસ.ડી. મોરી તથા મહિલા સશક્તિકરણના કોઓર્ડિનેટર ડો. નયનાબેન પટેલની રાહબરી હેઠળ "યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા" ની થીમને ચરિતાર્થ કરતા કાર્યક્રમનું આયોજન થયું હતું. કોલેજના આચાર્યશ્રી ડો. એસ.ડી. મોરી સાહેબે મહેમાનોને આવકારી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. તેમણે મહિલાઓને પુરુષ સમોવડી બનવાનું આહ્વાન કર્યું હતું. ડો. મધુબેને બંને બ્રહ્માકુમારી દીદીઓનો તેમજ સંસ્થાનો પરિચય આપ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર અમરેલીના મુખ્ય સંચાલિકા બ્ર. કુ. ગીતાબેને "વર્તમાન સમયમાં વિદ્યાર્થીનીઓમાં મૂલ્યનિષ્ઠ શિક્ષણની જરૂરિયાત" વિષય પર મનનીય વક્તવ્ય આપ્યું હતું. અહેવાલ રસિક વેગડા.